હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે અડદિયો બનાવીશું. તો શિયાળો છે તો બધાના ઘરમાં બનતો જ હોય છે. તો અહીંયા 1 કિલો લોટ લીધો છે, તેની સામે આપણે અહીંયા 250 ગ્રામ જેટલી બદામ લીધી છે. ત્યાર પછી આપણે ચોખ્ખું ઘી, ખાંડ અને આપણે એમાં જરૂર મુજબ મસાલા લીધા છે, ટોપરું ને એવું બધું. અને આપણે અહીંયા 500 ગ્રામ માવો લીધો છે. તો સૌપ્રથમ આપણે પહેલાં માવાને આ રીતે ખમણી લઈશું, જેથી કરીને એકદમ છૂટો થઈ જાય. જો તમે એમનેમ ભાંગશો તો એનું ગાંઠું રહેશે અને શેકવામાં થોડીક વાર લાગશે. તો આ રીતે આપણે અહીંયા ખમણી અને તૈયાર કરી લઈશું. ત્યાર પછી આપણે અહીંયા હવે લોટમાં થોડું મોણ આપીશું. તો અહીંયા દૂધ અને ઘીનું આપણે ધાબું આપવાનું છે. તો અહીંયા ઘણા અડદિયામાં ધાબું નથી આપતા હોતા, તો એકવાર આ રીતે ધાબો આપી અને ટ્રાય કરજો. સરસ એવો અડદિયો બની અને તૈયાર થઈ જશે અને એકદમ પોચો, છેક સુધી જ્યાં સુધી ખૂટે ત્યાં સુધી ડબ્બામાં એવો ને એવો પોચો રહે એ રીતે આપણે થશે તૈયાર. તો આ રીતે એકવાર જો ધાબો દઈને બનાવશો તો ખ્યાલ આવશે કે અડદિયામાં ધાબો દેવાથી સરસ એવો બને છે. તો અહીંયા લોટમાં આપણે આ રીતે થોડો ધાબો દઈ દઈશું. તો જુઓ કે બંને હાથની મદદથી આપણે લોટના એક એક કણમાં ભળી જાય એવું આપણે એ રીતે કરવાનું છે. તો અહીંયા બંને હાથની હથેળીથી આપણે ધાબો આપી દઈશું. ત્યાર પછી આપણે એ લોટને સાઈડ કરી દઈશું અને ત્યાર પછી આપણે હવે માવાને શેકીશું. તો અહીંયા જુઓ કે સરસ એવો ધાબો આપી દીધો છે અને હવે આપણે એને છાવણીમાં છાળી પણ લઈશું અને અહીંયા સાઈડમાં આપણે માવો પણ ખમણાઈ ગયો છે અને સરસ એવો છૂટો છૂટો પડી અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ઘી લઈશું. તો અહીંયા જામેલું ઘી સરસ એવું છે, તો આપણે આ રીતે ઘી લઈ અને એમાં માવો શેકવાનો છે. તો અહીંયા હમણાં ઘી ગરમ થાય એટલે આપણે એમાં સૌપ્રથમ તો ગુંદર તળી લઈશું. તો જુઓ, અહીંયા આપણે લોટને પણ સાઈડમાં છાળીએ છીએ. તો આમાં બે વ્યક્તિ હોય તો આપણે ઝડપથી બની જતું હોય છે. તો અહીંયા આ રીતે છાળણીની મદદથી આ રીતે છાળી લેવાનું છે, જેથી કરીને એમાં જે ધાબો દેતી વખતે થોડી ગાંઠ પડી હોય તે પણ આપણે છૂટી પડી જાય અને સરસ એવી કણી એમાં થઈ જાય. તો હવે આપણે અહીંયા ઘી ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે સૌપ્રથમ ગુંદર તળી લેવાનો છે. તો અહીંયા તમે ગુંદર પહેલાં તળશો તો સાઈડમાં બીજું ઘી અલગથી એક્સ્ટ્રા નહીં મૂકવું પડે. તો અહીંયા આપણે થોડું ઘી મૂકી અને આ રીતે થોડો થોડો ગુંદર તળતો જવાનો છે. તો ગુંદર જ્યાં સુધી અંદર ફૂટવાનો અવાજ ન આવે ત્યાં સુધી તળવાનો છે. અને હા, કે ધીમા આપણે ગેસ પર તળશું. જો આમાં તમે હાઈ ફ્લેમ રાખશો તો ગુંદર તમારો લાલ થઈ જશે અને થોડીક કડવાશ આવશે. તો હવે અહીંયા જુઓ કે સરસ એવો લોટ આપણો છળાઈ ગયો છે અને સાઈડમાં આપણે ગુંદર પણ તળાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ વધ્યું છે ઘી, એમાં થોડું ઘી એડ કરી અને એમાં આપણે માવો શેકીશું. તો અહીંયા આપણે જુઓ કે માવાને ખમણી લીધો હતો એટલે કેટલો સરસ છૂટો અને એકદમ ઝડપથી મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે હવે શેકીશું. તો એકદમ ધીમા ગેસ પર માવાને શેકીશું, જેથી કરીને દાજ ન પડે. તો અહીંયા આપણે માવો શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી શેકવાનો છે. જેવો માવો શેકાઈ જવા આવશે એટલે એમાંથી ઘી છૂટું પડવા લાગશે. અત્યારે તમે જોઈ લો કે આપણે આમાં ઘી બિલકુલ નથી દેખાતું. તો આ રીતે તમે જેમ જેમ શેકતા જશો એમ અંદર ઘી છૂટું પડી જશે. તો હજી આપણે જુઓ કે માવો શેકવાની હજી થોડીક વાર છે. તો અહીંયા હજી ઘી આપણે એકદમ ઓછું છૂટું પડ્યું છે. હમણાં આપણે જેટલું જ ઘી નાખ્યું હતું એટલું જ ઘી આપણે પાછું આવી જશે. તો અહીંયા જુઓ કે ઘી બધું જ છૂટું પડી ગયું છે અને માવો સરસ એવો શેકાઈ ગયો છે. તો હવે માવાને આપણે એક્સ્ટ્રા એક ડીશમાં કાઢી લઈશું સાઈડમાં. તો અહીંયા ગુંદરની બાજુમાં જ આપણે માવાને નાખી દઈશું અને ત્યાર પછી આપણે લોટ શેકવા માટે હજી થોડું ઘીની જરૂર છે, તો અહીંયા ઘી નાખી દઈશું. તો અહીંયા 1 કિલો લોટ સામે 1 કિલો ઘીની જરૂર પડે છે. તો અહીંયા જુઓ કે ઘી આપણે થોડું ગરમ થઈ ગયું. આપણી તવી ચાલુ જ છે, ગેસ આપણે બંધ કર્યો જ નથી. તો આ રીતે આપણે ચાલુ ગેસે જ બધી પ્રોસેસ કરીશું. તો જુઓ કે અહીંયા હજી લોટ આપણો કોરો છે. જેમ જેમ મિક્સ કરીશું એટલે ઘી જેમ એમાં ઓગળશે તેમ તેમ લોટ સરસ એવો એકરસ થઈ જશે. તો હજી આપણે એમાં જેમ ઘીની જરૂર પડશે તેમ નાખતા જઈશું. એકસાથે ઘી રેડી દેવાની જરૂર નથી. જો વધારે તમે એકસાથે નાખી દેશો તો પછી આપણે કાઢી નહીં શકીએ. તો અહીંયા હવે આપણે થોડું થોડું કરી અને ઘી નાખતા જઈશું અને શેકતા જઈશું. તો અડદનો લોટ શેકવો એકદમ ઇઝી છે. તો આ રીતે તમે ધાબો દઈને શેકશો ને તો તમારો અડદિયો પરફેક્ટ થશે. તો અહીંયા જુઓ કે આપણે ઘીવાળો આપણે બધો જ લોટ થઈ ગયો છે. અને હવે તમે જેમ જેમ શેકતા જશો, જેમ આપણે આગળ માવો શેકો તેમ ઘી છૂટું પડ્યું, એમ આપણે જેમ જેમ શેકતા જઈશું તેમ ઢીલું થતું જશે. તો અહીંયા જુઓ કે લોટ જેમ જેમ શેકાતો ગયો એમ આપણે ઢીલું થઈ ગયું. તો અહીંયા આ રીતે સરસ એવું છૂટું પડી જાય આ રીતે બધું અને સરસ એવી આ રીતે એકરસ પેસ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે હજી હલાવીશું અને બાજુમાં આપણે ચાસણી પણ મૂકી દઈશું. તો અહીંયા આપણે 1 કિલો લોટ, 500 ગ્રામ માવો અને આપણે અહીંયા બીજું ડ્રાયફ્રૂટ લીધું છે. તો હવે એની સામે આપણે અહીંયા 1 કિલો જેટલી ખાંડ લઈશું. તો હવે આપણે આમાં જે શેકેલો માવો હતો એ નાખી દઈશું. તો જુઓ, સરસ એવો લોટ શેકાઈ જવા આવ્યો છે અને સરસ એવો રતાશ પકડવા આવ્યો છે. તો આ રીતે થોડું લાલ થવા દેશો ને તો અડદિયો બહુ મીઠો થશે. તો હવે આપણે માવો નાખીને પણ આપણે એને 5 મિનિટ જેવું શેકીશું. તો અંદર લોટ અને માવો બંને શેકાઈ જશે. તો હવે ત્યાર પછી આપણે ગુંદરને આખા ભાંગો, અધકચરો ભાંગી લેવાનો છે આ રીતે. તો જો આ રીતે થોડોક આખો અને થોડોક ભાંગી લેશું તો એનો સરસ એવો ટેસ્ટ આવતો હોય છે. તો હવે આપણે એમાં બદામનો ભૂકો પણ નાખી દઈશું.
તો આ રીતે બદામ નાખીશું ને તો એમાં શેકાઈ જશે, એને ફ્રાય કરવાની બિલકુલ જરૂર નહીં પડે, એમાં સરસ એવી શેકાઈ અને તૈયાર થઈ જશે. હવે આ રીતે બદામને એ બધું નાખી અને થોડીવાર એને શેકવાનું છે, જેથી કરીને આ બધાનો ટેસ્ટ સારો આવે અને બદામ પણ શેકાઈ જશે ઘીમાં અને એનો ટેસ્ટ પણ સરસ એવો આવશે. તો હવે જુઓ, અહીંયા એક તારની ચાસણી બની ગઈ છે. આપણે એનાથી વધારે ચાસણી નથી લેવાની. જો તમે વધારે તાર પડવા દેશો ને તો તમારે અડદિયો કડક થઈ જશે. તો હવે આપણે આ રીતે ચાલુ ગેસે જ આપણે એમાં એડ કરવાની છે ચાસણી. તો હવે આપણે એમાં નાખી દઈશું. આ રીતે બધી જ ચાસણી આમાં એબ્ઝોર્બ થઈ જશે. તો જ્યાં સુધી આપણે એ બધી એક સરખી મિક્સ થઈ અને એબ્ઝોર્બ ન થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો એક સાથે આ રીતે હલાવી અને આપણે એમાં હવે ટોપરાનું છીણ પણ નાખી દઈશું. આ રીતે જો તમે મોટું છીણ નાખશો ને તો બહુ સરસ એવો ટેસ્ટ આવશે અને સરસ લાગશે આ. અને ત્યાર પછી આપણે ગુંદર નાખી દઈશું. તો આ રીતે ગુંદર અને ટોપરાનો મોટા ભાગ રાખશો તો અડદિયામાં સરસ એવો ટેસ્ટ આવે છે. અને જુઓ કે આપણો અડદિયો પરફેક્ટ રીતે એકદમ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એને થાળીમાં ઢાળી દઈશું. અહીંયા તમારી પાસે જો ચોકી હોય તો તમે એમાં પણ ઢાળી શકો છો. તો આપણે અહીંયા આ રીતે બે પ્લેટ લીધી છે મોટી મોટી, તો એમાં આપણે ઢાળી દઈશું. તો અહીંયા આપણે અડદિયામાં ઘી વધારે જ છે એટલે આપણે થાળીમાં વધારે ગ્રીસ નથી કર્યું. તો હવે આ રીતે આપણે પાથરી અને સરસ એવું આપણે બનાવી લઈશું એને એક સરખો પાર્ટેશન. તો આ રીતે આપણે હવે જુઓ કે વાટકાની મદદથી દબાવી દેવાનું છે. તો અહીંયા જુઓ કે ઘી ઉપર આવી રહ્યું છે. તો અહીંયા સરસ એવો અડદિયો બની અને તૈયાર થઈ ગયો છે. ખૂબ જ ઓછા સમયમાં તમે ઘરે ટેસ્ટી એવો અડદિયો બનાવી શકો છો. અહીંયા તમે આમાં જો પેલું કાટલું અને આપણે ગંઠોડાનો પાવડર નાખવો હોય તો તમે નાખી શકો છો. અને અમે અહીંયા કોઈને નથી ભાવતું એટલે આ નથી નાખ્યું અને એકદમ પ્લેન અને સાદો સિમ્પલ બનાવ્યો છે. જો તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચે. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.